વરસાદ ચાલુ થઈ ગયો, ધોધમાર વરસાદ. કે એમ તો બાઈ ન કહીએ કે બાયરી લાઈટ બાઈટ બધું વહી ગયું છે. પોણા છ થઈ ગયા છે અને વાદળ એટલું બધું અંધારેલું છે, જોરદાર નજારો છે. આ પાછળનું જુઓ અને આખું તમને બતાવું. ધરતી તો જોઈને ભાગી ગઈ. જોજો, અહીંથી જોતા જોતા જાઓ તમે, હવે નજારો જોવા જેવો આવ્યો. આવ્યો દેખાય છે આ નજારો અહીં કે પાછળનો છે ને બહુ જોરદાર છે, પણ તો આમાં જેવું જોયું કેપ્ચર નહીં થતું. આ જેવું આંખે થયું અને હરુડ તો ગરુડ ચાલુ જ છે. અને આમ ધંધુકાની સાઈડ એટલો બધો વરસાદ નથી. આ કાલ રાતનો વરસાદ છે તે બપોરે આવી ગયો, સવારમાં એક ઝાપટું સારું આવી ગયું. અહીંથી પાણી છે ને અંદર આવે છે ધીમે ધીમે, એટલે સારું કરવું પડે છે,
એટલે સારું છે.
એટલે સારું કરવું પડે ને. વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ છે અહીંથી, જોરદાર માહોલ બન્યો છે. એ પવન નીકળવાનું શરૂ કરી દીધું. હમણાં પવન નતો, અત્યારે પવન વધી ગયો છે. અને વીજળી કડાકો થાય તો કેપ્ચર થઈ જાય આમાં, કારણ કે કડાકા ધડાકા તો ક્યાં નહીં થાય જ છે આમાં. ઝીરી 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 અવાજ તો આવતો થશે હરુડવાનો. જો કેમ છે, જોરદાર મોજ આવી જાય એવું છે ને. હાલો હવે અમે હેઠે જ આવી પટ્ટા મારવી છે નીરામાં. અને અમારા માતા અહીંયા બધું હા સરખું કરે છે અને થઈ ગયું છે. અહીંયા ધડાધડી બોલી ગઈ છે. આપણે તો પટ્ટા મારો પાછા બે ગયા છે.
હવે લાઈટ ફ્રૂટ છે ને વહી જઈશ. કેટલા વાગ્યા?
બહાર જો વરસાદ ધડાધડી, અને જો શિવમ કુમાર આવી ગયા છે ફૂલ મસ્તીમાં. એ એમ કહે છે કે બહાર હરુડ ગરુડ થાય છે એમ કા. આ ધરતી દીદી, ધરતી દીદી રબ બુક નો લાયા. હાલ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો, ધોધમાર વરસાદ. આ ડીકે ડીકે ડીકે. હા, જો ગાંઠિયા લેવાઈ ગયા. ધોધમાર વરસાદ, છત્રીની પથારી ફેરવી. પેલું બાણું તો વાંચ્યું નહીં, વાગી ન જાય હરી. હવે ઝાપટો એ મેં તને કીધું તો બંધ કરી દે એમ તો બંધ ન કહીએ કે બાયરી. આ જો મિત્તલના કામ કર. અહીંયા ચીંદડું તૂટી ગયું છે. હા, તો પથ્થરી ફરી ગઈ, ચીંદડું તૂટી ગયું છે એના હિસાબે. હા, પાણી અંદર આવે અને ચીંદડું તૂટી ગયું. આખું ચોમાસું ન આવ્યું, ભાદરવા મહિનામાં છેલ્લા વરસાદમાં બારીમાંથી પાણી આવ્યું. મહેનત કરવી, મારા માતાને કહું છું લાવો, માતા આપતા નથી. હા, માતા કાઢ્યું.
એ તૂટે જ નહીં, પણ બારીનો આ આકડિયારો હોય ને એ દીધેલો હતો ને મિત્તલે આંચકો માર્યો તો છીંદડ ઉપર તૂટી જ જાય. પાણી તો આવશે જ તે, કારણ કે વરસાદ આમનો છે ને એના હિસાબે, અને પાછળ સજું નથી એટલે વરસાદ પાણી તો આવશે, આમથી આવે ને એટલે કઈ વાંધો નહીં, જે છે એ છે. અને ધબધબાટી બોલાવે પવન ને વરસાદ બે એક થઈ ગયું. વીજળી તો ધબધબાટી બોલાવે તો બારી હું વીજળી થાય હમણાં થાય છે, જો થાય ને બારી હું જોરદાર. જો આ ગાંડી ગાંડી એવી બધા બેઠા છે અંદર. અમારા રસોડામાં તો ધબધબાટી વરસાદ ને વરસાદ ને બધું છે, અને પવનના હિસાબે કે પડે પડે નહીં એટલે અત્યારે બધું બંધ છે. જોરદાર કડાકા થવા માંડ્યા છે અને આમ જો વીજળી થાય,
આપણો ભય તો
લાઈટ બાઈટ બધું વહી ગયું છે.
તમે
ના ભાઈ ના, તમે જેટલું વિચાર કરો ને એ માયલું એક ટકો નથી. બાબા શિવમ કુમાર આવી ગયા છે અને અમને બાબા કે છે. જો જોરદાર વીજળી, હવે કડાકો જોરદાર. ભાદરવો ભાઈ મેં કીધું તું.